જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. જયંતી એકાદશી, ભાદરવા સુદ અગિયારસ. હે જગત પિતા પ્રભુ, આપ ભાદરવા સુદ અગિયારસનું નામ જણાવો અને તેનું મહાત્મ્ય સમજાવો એમ ધર્મરાયે પૂછ્યું. ત્યારે ભગવાન બોલ્યા, હે શ્રેષ્ઠ પાંડવ પુત્ર, ભાદરવા સુદ અગિયારસ જયંતી એકાદશીના નામે ઓળખાય છે. તેની કથાના મૂળમાં હું પોતે જ છું. કેમ કે પૂર્વકાળે રાક્ષસપતિ બલિ રાજા થઈ ગયો. તે રાક્ષસ કુળનો હોવા છતાં મારો ભક્ત હતો. તે મારી પૂજા કરતો હતો. રાક્ષસપતિ હોવાને કારણે બલિ રાજા દેવો માટે તે શત્રુરૂપ હતો. તેથી મારો તેની વામન સ્વરૂપે છેતરવો પડ્યો. હું વામન સ્વરૂપે તેને યાચવા ગયો. તેની પાસે મેં સાડા ત્રણ ડગલા પૃથ્વી માંગી. તેથી તેણે તે આપવા મને વચન આપ્યું. ત્યારે મેં મારું વૈરાટ સ્વરૂપ ધારણ કર્યું. પગ ભૂલોકમાં ને જાનુ સ્વર્ગલોકમાં, મારું પેટ મહાલોકમાં ને હૃદય જનલોકમાં, મારો કંઠ તપલોકમાં ને મુખ સત્યલોકમાં. આવું વૈરાટ મારું સ્વરૂપ જોઈ દેવો મારી સ્તુતિ કરવા લાગ્યા ને વચનથી બંધાયેલ બલિરાજા વિસ્મય પામ્યો, પણ વચનને કારણે તે ચડ્યો નહીં અને સાડા ત્રણ ડગલા ભરવા જણાવ્યું. એક ડગલામાં મેં આખી પૃથ્વી માપી, બીજાથી આકાશ અને ત્રીજાથી પાતાળ માપી લીધા. આમ ત્રિલોકનું માપ કાઢી મેં અડધા ડગલાનું માપ માપ્યું. ત્યારે બલિરાજાએ પોતાના દેહને આગળ ધરી કહ્યું, પ્રભુ, અડધું ડગલું મારા માથા પર મૂકો. અને મેં મારો પગ તેના માથા પર મૂક્યો. તેને હું પાતાળમાં લઈ ગયો. ત્યારે તે મારા શરણમાં આવ્યો. તે વખતે પ્રસન્ન થઈ મેં કહ્યું, રાજન, તું વચનબદ્ધ છો, ધર્મિષ્ઠ છો, તેથી હું સદાકાળ તારી સાથે રહીશ. આ કામ મેં ભાદરવા સુદ અગિયારસના દિવસે કરેલું અને તે દિવસે મેં બલિરાજાનો ઉદ્ધાર કર્યો. તેથી તે જયંતી એકાદશીના નામે ઓળખાય છે. મારી એક મૂર્તિ બલિરાજાના પાસે અને બીજી ક્ષીરસાગરમાં વિદ્યમાન છે. આ એકાદશી વામન એકાદશી પણ કહેવાય છે. આ પવિત્ર એકાદશીના દિવસે બલિરાજાનો મેં ઉદ્ધાર કરેલો હોવાથી આ એકાદશી કરનારને તથા તેનું મહાત્મ્ય સાંભળનાર કે પઠન કરનાર સર્વ મનુષ્યને સહસ્ત્ર અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.